શ્રાવણી સોમવતી અમાસે અમદાવાદ જિલ્લામાં આવેલ લક્ષ્મીપુરા ડાંગરવા પ્રાથમિક શાળામાં શિવ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાળકો અને ઉપસ્થિત ગ્રામજનો દ્વારા તેનું શાસ્ત્રોક્ત રીતે પૂજન કરવામાં આવ્યું હતું. શિવ પંચાક્ષર સ્તોત્ર, શિવ ષડક્ષર સ્તોત્ર, શિવ માનસ પૂજન સ્તોત્રના પાઠ દ્વારા બિલ્વપત્ર, પુષ્પ, પંચધાન્ય દ્વારા દરેક બાળકના હસ્તે પૂજન કરાવવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહિલા પુરુષોએ પણ આ પૂજાનો લાભ મેળવી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ શિવ મહાઆરતી કરવામાં આવી હતી. મગફળીની સુખડીનો પ્રસાદ ગણેશજીને ઠાકોર તરફથી આપવામાં આવ્યો હતો. જ્યારે સોમવતી અમાસના બાળકોના તિથિ ભોજનના દાતા તાલુકા સદસ્ય ઝીણાજી ઠાકોર પરિવાર બન્યા હતા, જેમના તરફથી બાળકોને લાડુ, દાળ ભાત, શાક, પૂરી, ભજીયાનું જમણ આપવામાં આવ્યું હતું. સંસ્કૃતિ અને પરંપરાની સમજ સાથે લક્ષ્મીપુરા પ્રાથમિક શાળામાં શિવ પાર્થેશ્વર પૂજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું, જેનો શાળા પરિવાર તરફથી દાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો.
ઓમ મલ્લિકાર્જુનાય નમઃ. ઓમ મહાકાલેશ્વરાય નમઃ. ઓમ વૈદ્યનાથાય નમઃ. ઓમ ઓમકારનાથાય નમઃ. ઓમ ભીમશંકર વંદે સૂર્યશશાંકવહનિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવમ.
જવાનું.